તો કેમ છો મારા કલેજાઓ? હું છું Neel Chavda અને નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. આજે આપણે ઘણા ટાઈમ પછી વ્લોગ બનાવી હી અને I think ઘણો ટાઈમ થઈ ગયો, બરાબર ને? અને તમે બધા મને ખબર છે અમારા વ્લોગની રાહ જોઈને બેઠા હતા. તો આજનો વ્લોગ શેના માટે છે? તો આજે અમારા કિંજલબેન છે ને, એને લેપટોપ લઈ દેવાનું છે. આપણે એમના કોડિંગનું ને બીસીએનું કામકાજ હોય ને એટલે, બરાબર? તો આપણે સ્પેશિયલ આજે લેપટોપ લેવા જશું બારે. અને આ જો કામ વિનાની છે ને, એમણે રખડે રખડે. હમણાં એને ફોન તો લઈ દીધો હતો મિત્રો, બરાબર? તને તારો ભાઈ ફોન લઈ દીધો, આમ કેવું ફીલ થાય છે? અચ્છા પેલો રે ને, એને મેં ફોન લઈ દીધો છે મિત્રો, બરાબર? અને આ જો પાણી ગરમ થઈ જાય. ફોન લઈ દીધો ને મેં તને?
નહીં.
પૈસા દઈ દીજો પાછા મારા. શું ના શું વાત ખોટી?
ઈ વાત ખોટી.
મને મારા પૈસા પાછા દઈ દેજે. આપણે મિત્રો આની પાસે પૈસા પાછા લેવાના છે, લેવાના લેવાના જ છે, બરોબર? અત્યારે ભલે એ ગમે એટલા લાડ કરે. હવે આપણે સારામાં હે
તો ફોન લઈ દીધો કોને કહેવાય? ફોન લઈ દીધો કોને કહેવાય? ઈ ફોન લઈ દેવો એટલે ઈ જ થયું ને.
આપા પછી દઈ તો દેજે મારા પૈસા પાછા.
પછી થોડી દેવાના હોય.
તો તમારું બધું મારે જ કરે રાખવાનું, વાતો કરો. તો હાલો મિત્રો, હવે આપણે જશું લેપટોપ લેવા. આપણે ટોપી બોપી પહેરી લઉં, ફરી મારા દાંત કાઢશે. દાંત તો હું કાઢે ને. કયું લેપટોપ લેવાય તમને કોઈને ખબર છે કયું લેપટોપ લેવાય? અત્યારથી કોમેન્ટ કરી નાખો હું કયું લેપટોપ લઈશ. આગળ મારો વિડીયો જોઈને ન કહેતા કે આ લેપટોપ લીધું, બરોબર? અત્યારથી કોમેન્ટમાં કહી દો કે નીલભાઈ તમે આ લેપટોપ લેહો, બરોબર? બાકી તો હું તમને આગળ જઈને બતાવીશ કયું લેપટોપ લઉં છું, બરોબર? તો આપણે કિંજલબેન આવી ગયા છે અને હવે આપણે એના માટે સ્પેશિયલ લેપટોપ લેવા જવું છે. એટલે એને કીધું હતું કે મને લેપટોપ લઈ દે.
તમે લોકો નહીં અડો ને કોઈ?
હે નહીં અડો એમ મારે શું લેપટોપ, મારા વિડીયો બધા એડિટ તારે કરી દેવાના છે.
તો મારું લેપટોપ હોય તો હું
એટલે આપણે બીજું આપણે શું જોઈએ નથી વધારે.
તમારા માટે ને મારા માટે
શું તમારા માટે? શું તમારા માટે?
એ તમારે હું તમને એડિટ એડિટ કરી કરીને તો પૈસા થાય.
હા તો કાંઈ વાંધો ને, લઈ લેજે, કોણ ના પાડે. કેટલા પૈસા થાય?
એક એક વિડીયો એડિટ કરવાના પાંચ હજાર આપી દેશે, પાંચ દસ હજાર.
પાંચ હજાર એક વિડીયોના.
હા
डेढ़ सौ रुपया देगा।
હાલશે, વાંધો નહીં.
મોટું તો પાંચ હજાર જેવું છે
રોજ એક એક વિડીયો એડિટ કરે, રોજ પાંચ હજાર આપવાના ખાલી.
તો હાલ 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 મોડું થાય.
ઓછા કીધા એમ કે ઘરના.
ઓલી જો ઓલી જો ઓલી. મિત્રો ખૂટિયા એટલા બાંધવાનું ચાલુ થઈ ગયું ને વાત પૂછોમાં. અને આપણી ગાડી જો મારી આ બાજુ રહી ગઈ. કેટલા જણા ભેગા થઈ ગયા પણ હાથમાં જ નથી રહેતા ખૂટિયા. બીજો હી તો જતા હતા અમે લેપટોપ લેવા, તા ખૂટિયા બાંધતા હતા, જોઈ લ્યો ભેગું થઈ ગયું. પણ જવા દે. ઈ ભાભીમાં તાકાત હો, પણ આમ રહ્યો ભાભી લાગાડી દે હે, આમ રહ્યો. તો ચાલો મિત્રો આપણે જઈએ હવે લેપટોપ લેવા. માંડ માંડ ભેગું થયું તો સમજાઈ ગયો. અને આ જો અમારા હાવજે જો નોખું પાડ્યું, જો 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 એ હાવજ હાવજ જો આમ ફરી ગયો. એ હાવજ લાકડું લઈને મનાડા તો હાવજ એકલો પણ એકલો.
એટલે તારી ગાડીમાં કઈ વાંધો આવ્યો?
ના ભાઈ, આપણી ગાડીમાં કાંઈ વાંધો નથી.
તો વાંધો નહીં. આ તો અંદર જ કરી ગઈ હતી નહીં?
બાર નવ ભર્યો આવ્યો તો.
તમારી પાસે
હું ઉપર રહી ગયો. દાંત કાઢે. એકલા હતા બધા, ઉપર ચડી ગયા હતા, હંતાઈ ગયા હતા ભાઈ, ભાઈ એકલા હતા. ફાઇનલી મિત્રો આપણી જમકુડી લઈ લીધી છે ને કિંજલબેને બેહાડી દીધા છે. કિંજલબેન લેપટોપ તો લેવાનું ભાડું થાય ભેગું.
મેં નથી કીધું લેવાનું, તે કીધું.
ચાલો મિત્રો આપણી જમકુડી લઈને આપણે નીકળો.
આપણે વિહાનને લેવા જઈએ, વિહાનને મૂકતા જઈએ.
હે વિહાન મુક્ત જવું એમ કરવું. તો ચાલો મિત્રો પેલા આપણે વિહાનને પથ્થુને તેડી બાલ મંદિરથી અને પછી આપણે એને મૂકી દઈએ ને પછી આપણે લેપટોપ લેવા જઈએ. અને આપણી જમકુડીને તમે ઘણા ટાઈમથી જોઈ નહીં હોય તો જોઈ લો આપણી જમકુડી, બરાબર? જમકુડીને જો મસ્તીનો ગાર્ડ નખાઈ દીધો છે, સમજાઈ ગયું? મોબાઈલ ગાર્ડ આવે ને. તો આપણે પહોંચી ગયા એ પથ્થરના બાલ મંદિરે અને કિંજલબેન અંદર લેવા ગયા છે હમણાં, બરાબર? કિંજલબેન હમણાં આવી જાય. પથ્થું આવે ત્યાં સુધીમાં તમે બધા મિત્રો લાઈક કરી નાખજો અને જે આપણી ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ હજી સુધી કોઈ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતના આપણે ડેઈલી બ્લોગની ટ્રાય કરશું. બાકી કિંજલ અને કોમલ બેયનું યુટ્યુબમાં અકાઉન્ટ છે, બે બ્લોગે મૂકશે, બરાબર? અને નવા નવા બ્લોગ એમાંય આવશે, હું મૂકીશ એટલે બધાને પ્રોબ્લેમ ના આવે, ડેઈલી તમે જોઈ શકશો.
Neel Chavda.
તમારો વિડીયો જોશ, વ્લોગ જોશ? હે તો આ વ્લોગમાં તું આવવાની હો, બધાને હાય કહી દે. તારું નામ શું હે?
પીઆરસી.
વિહાનસી. સરસ લે જા, વિહાન આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો ભાઈ. પથ્થુ આવી ગયો ભાઈ, ભાઈ આવ્યો, હાવજ આવ્યો, ભણી ગણીને આવ્યો ભાઈ. ભણી ગણી બાપનું નામ રોશન કરવાનો હે. તારે એ સ્પ્રે હે મારો દીકરો. ભણી ગણી બાપનું નામ રોશન કરીશ ને વિહાન?
એને જો પણ આમ ઘરનું છે બધું, જો કપડા
હે આમ હમું તો જો, ભણી ગણી બાપનું નામ રોશન કરીશ ને?
એના નહીં પહેરવા.
શું બનવાનો મોટો થઈને?
પોલીસ.
शाबाश बेटा, बहुत बढ़िया।
એ માં પોલીસ. શું વાત હે, પોલીસ બનવાનો? સરસ સરસ લ્યો, ભણી ગણી નામ રોશન કરી દો અને મારો દીકરો પોલીસ બનવાનો. શું વાત હે.
તો હવે આપણે વિહાનને ઘરે મૂકી દીધો છે અને હવે આપણે ક્યાં જઈએ?
હમ હમ હમ
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
મોઢામાં ફાકી ભરી, એ તો ચાલુ જ હોય ચોવીસ કલાક.
હમ દેખાવું.
બોલો બોલો, હવે આપણે છે ને લેપટોપ લેવા જઈએ, જોઈ લઈ દઈએ એક નહીં કેવું લઈ દઈએ.
હાલ હાલ રોડ ક્રોસ કર ફટાફટ. હે ફાઇનલી કિંજલબેન પહોંચી ગયા છે. કે બતાવો કે
તારે લઈ દેવાનું હે તું કે
તો હાલો, મારે લઈ દેવાનું, મને લઈ દો. હાલો.
લઈ હું લોગ ઉતારું તમને કે
હમ અરે હા,
એલજી ને એસી લેવું ને આપણે નવું.
એસી ના લેવું, લેપટોપ લેવાનું આપણે, લેપટોપ વન ટીબી વાળું.
તું મને મારો બ્લોગ ન બનાવ.
ટેસ્ટિંગ હાલે હો હજી.
લેવાનું નથી હો, ખાલી ટેસ્ટિંગ કરે.
હા, પેલા પૈસા પૂછી લે કેટલાક થાય, પછી નક્કી કરીએ આપણે લેવું કે ન લેવું. સમજાઈ ગયું? લેવાનું તો આપણે હપ્તે જ છે.
हमारे यहाँ ऐसा ही होता है।
કયું રાખ્યું? કયું રાખ્યું?
લેનોવોનું ફિફ્ટી એલો ક્યુ સિરીઝ.
એવું હે, ઓકે. આ કિંજલ, આ લઈ દઉં, પછી એડિટિંગ કરી દેજો મારા વિડીયો બધે.
રોજ નહીં કરતો.
કરવા તો પડશે, એમાં તો નહીં હાલે. અઠવાડિયે એકવાર. અરે વાજે ભાઈ, ઓલું કરવા પડશે પછી કહેતી. હા ભાઈ, ફાઇનલી રવીના બેન એ તો આડો હાથ જ રાખે છે.
અને
બોલો, આવું લેપટોપ ગમ્યું છે કંઈક એસી હજાર રૂપિયાનું છે.
કેવું છે?
હાલશે ને રેડી ને કિંજલ? તું મને અહીંયા એસી હજારમાં પડી અત્યારે.
ઘર ભેગું થાને ભાઈ.
કેવું છે લેપટોપ?
કેવું છે, બરોબર ને મિત્રો? કોમેન્ટમાં કહેજો લેપટોપ કેવું છે. બરાબર, ઇન્ટેલનું છે, આપણે સ્પેશિયલ એડિટિંગ માટે. અને આનું કોડિંગ, આના કોડિંગ હોય ને બીસીએના કોડિંગ બોડિંગ કરવાનું, કંઈક વેબસાઇટને એવું કંઈક બનાવવું છે ને, એટલે મેં કીધું લાવ અત્યારે એને એંસી હજાર રૂપિયાનો આપણે ખર્ચો કરાવી દઈએ હમણાં. સમજાઈ ગયું? ભલે ખુશ રહે, પણ મારો એક વિડીયો ન બન્યો એટલે તું ગઈ હોય યાદ રાખજે, હું વેચી નાખી બારોબાર.
રમતા નહીં હું.
અને આમ આપણે ગેમિંગ રમી શકીએ અને ભેગું ભેગું જો ઓલું છે ને એ માથે ભરાવાનું લેવું આપણે. તો મિત્રો કોમેન્ટમાં જરા કહી દેજો, ફાઇનલી આ લેપટોપ અત્યારે આપણે રાખી લીધું છે.
ના,
કોમેન્ટમાં કહેજો કે લેપટોપ કેવું લાગ્યું છે અને કેટલો બધો ખર્ચો કરાવ્યો છે. ઘરે ભેગી થતું
એ તો હારું ને તારે ઓલું એડિટિંગ ના ખર્ચા
એડિટિંગના ખર્ચા. આપણે ઘરે લેપટોપ છે હો એક, ભૂલાઈ ગઈ ને
તો તમે એડિટ કરશો ઘરે એવું કયું તમે?
છે, પણ એ તો શોખ ઉપર ને
તો
તમને આવડે છે એડિટ કરતા?
ગજબ બેઇજ્જતી.
એક લેપટોપ છે એ શોપ ઉપર પડ્યું છે,
એમ નામ લઈ ખાલી ખર્ચા કરો.
ખાલી ખર્ચા કરવા.
એ કઈ તમને કઈ આવડે હે? નો આવડતું હોય એટલે તમે
તે ન આવડતું હોય
કાંઈ નથી આવડતું.
શીખશું કઈ.
તમે ખાલી વિડીયો જ બનાવો, આમ વિડીયો જ બનાવો ખાલી.
તું નોકરી કરે છે, બેરામાં નોકરી નથી કરતા તો એમ એમ કરી કરીને લેપટોપ આવે. તું ચાલુ કરી દે ને, તું વિડીયો બનાવવાનું ચાલુ કરી દે.
મને આમ કામ કરવા મજા આવે.
હે, આને ઓળખો ને તમે બધા કે ટૂંકમાં સ્ટાફ નથી હોય.
મને કામ કરવા મજા આવે. ના ના,
મારી બેન છે અને મોટી બેન છે, મારી નાની બેન છે, તો એ મારાથી મોટી રહી છે.
નાની બેન, મોટી બેન.
સવારના મારમાં બાઈથી મારી.
હા, બહુ સારું. ભલે ભલે.
રવીના બેને અમારા માટે ચા મંગાવી દીધી છે મસ્તની.
ચલો ગાઈસ, ચા પીવા.
એ હા, એલા હવે રેવા દેતી ને, ચા વિનાની રહી ગઈ તું. અમારા રવીના બેન ની કેન્ટીન છે, ત્યાં અમે ચા પીવા પહોંચી ગયા છે. બેઠી એ ગયા જો, મને લાગે આને આને ગાઈડ છે પેલા સૌથી પેલા નોકરીમાંથી ક્યાં ખાચો કા જોઈ જાય ને લોક તો કાઢી નાખશે. હા, વાતું થાય. તો તને આમ કેવું ફીલ થાય છે એસી હજાર રૂપિયા લેપટોપ લઈને?
Two thousand years later.
અમારું લેપટોપ બહુ મસ્ત છે. તમારા માટે અમે લેપટોપ લઈ રહ્યા છીએ, તમને ખુશ કરવા માટે.
એવું એમ ને? સરસ સરસ. ફાઇનલી મિત્રો એક ટીવી લઈ લીધું છે અને અમારા રવીના બેન હમણાં આવે છે લંચમાં, મને કે નાસ્તો કરાવ ને ભાઈ, એટલે એને આપણે ટીવી ને એ આપણે શું લીધું છે?
શું બોલ્યો ટીવી? મેં તો નથી લેપટોપ.
અરે સોરી, લેપટોપ લઈ લીધું છે. એમાં એવું છે કે ટીવી જોયું અમે, ટીવી કદાચ જોઈ હવે પૈસા પૈસા કંઈક થાય તો થોડોક ટાઈમ પછી ટીવી લેવું, બરાબર.
થોડોક ટાઈમ પછી.
અત્યારે ખાલી આપણે લેપટોપ લીધું છે અને આપણે રવીના બેન આપણે આવે છે લંચ ટાઈમ નાખીને એને નાસ્તો કરવા લઈ જઈએ આપણે. જોઈએ હવે ક્યાં નાસ્તો કરવા લઈ જઈએ આપણે. એટલે મિત્રો આપણે નાસ્તો કરવા પહોંચી ગયા કિંજલબેન અને રવીના બેન ને લઈ આવ્યા. શું કે ભાઈ મજામાં? હવે આજે આપણે શું ખાવાનું જોઈ લ્યો. પેલા તો આ શેરીમાં કોણ કોણ નાસ્તો કરી રહ્યા એ નામ કરી દો, બરાબર. આપણે મસ્ત નું ખાવાનું હે. શું નાસ્તો કરો કિંજલ? આ ભાઈ બનાવી નાખ્યું. શું નાસ્તો કરો કિંજલ?
જે હોય અત્યારે ભૂખ લાગી હાલ છે.
ભાઈ છે ને ભૂખડ. આપણે હાલો પેલા તો આ ગલીમાં કોણે કોણે નાસ્તો કર્યો છે ને કોમેન્ટમાં કહી દેજો, બરાબર? કોણે કોણે નાસ્તો કરેલો હોય, કોણે કોણે નથી કર્યો. ઓકે, એ રાજકોટમાં રહીને ખબર જ છે કે આ શેરી ક્યાં આવે. કયું ભૂંગળા બટેટા.
ભૂંગળા બટકા.
હાલો એને ભૂંગળા બટેકા. તારે
ગમે
શું ગમે મંગાવ્યું શું એમ પૂછું?
તો આ મંગાવશે.
શું મંગાવ્યું કિંજલ હાટું? દાળ પકવાન.
હું તો બધું
હાલો આ ભૂંગળા બટેટા ખાઈ જાય ને આ દાળ પકવાન ખાઈ જાય, બે ખાઈશ.
હું બે ખાઈ.
ભૂખડ. મને કઈ ખાવાનું નથી, હું તો ઘરે જમીને નીકળ્યો હતો, કેમ કે મને ખબર હતી કે લેપટોપ લેવામાં આવે ને કલાક કરે બાયું.
બીજું બીજું શું છે?
વાર તો લાગે ને, ત્યાં કઈ નો જી હોય ઉપાડી જ લેવાનું હોય.
હા હો, દાળ પકવાન ખાઈ ગયા આખે આખા, જોઈ લ્યો. શરીર હે ટીટમાકડી જેવું ને આખા દાળ પકવાન આખી ડીશ ખાઈ ગઈ.
બે ગણાય
હવે એ તો ભૂંગળા બટેટા ખાધા ખાધા જ તા ને ભૂંગળા બટેટા એ
તો પણ હું કઈ ઘરે ખાઈ નથી આવી.
તો વાત.
અહીંયા થોડોક નાસ્તો ખાલી.
હા હો,
ઘટેલું ઘટેલું આપણે એને ખવડાવી દઈશું.
अच्छा, ठीक है।
આને તો ભીંડાનું શાક હતું ને તો ન ખાધું. એ કે મારે બહાર ખાવું છે. મેં કીધું હાલો બહાર ખાવું છે. લેપટોપ લેપટોપ આપણે લીધું ને એની ખુશીમાં. લેપટોપમાં ત્રણ કલાકનો ઇન્સ્ટોલેશનનો ટાઈમ છે, એટલે લેપટોપ આપણે સાંજે ઘરે આવી જાય, અત્યારે ભેગું નથી લઈ જતા. અને રવીના બેન લેતા આવશે સાંજે, બરોબર ને? ઓકે, તો પછી સ્પીકર ને, હા એ તો સ્પીકર તો વાંધો નહીં હવે.
અને એક સ્પીકર.
એમાં આપણે ઓલું જોવાનું પિક્ચર માર્કો.
તો હવે આપણે રવીના બેન ને ઉતારી દીધા છે. લેપટોપ નું કામ પતી ગયું છે, હજી આવ્યું નથી પણ હવે ઘરે થઈ જશે ડિલિવરી.
અને આને જો પાછી ફાકી ખાઈ લીધી છે. જમવાનું કાંઈ નહીં, નાસ્તો નથી કર્યો, પણ ફાકી ચાલુ થઈ ગઈ એ મોઢામાં.
તો રસ્તામાં અમે જતા હતા, તમને એમ છે હાલો ને જરાક દુકાને આટો મારતા આવી. તો દુકાને આટો આપણી જોઈ લો, સીએનએમ કલેક્શન જોયો ને મિત્રો, રાજનગર ચોકમાં, નાના મવા મેઇન રોડ, રાજનગર ચોક, આઈસીઆઈસીઆઈ બેંકની સામે સીએનએમ કલેક્શન. જે લોકો નથી આવ્યા ને એ લોકો પહોંચી જાજો. અને મારા કાજલબેન ઓનર ઓનર બેઠા છે, બંધ કરજે, કોપીરાઇટ આવી જશે બેન.
એવું
હા, કોપીરાઇટ આવી જાય. અને આપણા કિંજલબેન એસી હજાર રૂપિયાનો ખર્ચો કરે આપણી પાસે
હે? શેનો?
લેપટોપનો લેવા છે.
ક્યાં?
ત્રણ કલાક કીધું ઇન્સ્ટોલેશનનો. હજી એક લેપટોપ મિત્રો પડ્યું આપણી પાસે, એ લિનોવો છે, પણ એ શોપ પર રાખ્યું છે ને એટલા માટે, સમજી ગયો.
ઓ
બાકી તમારે કલેક્શનમાં કંઈ નહીં કેવું પડે, કલેક્શન જોવું હોય તો આવી જજો મિત્રો. અને ઓનલાઈન કોઈને ઓર્ડર કરવો હોય તો એ મળી જશે. અને મોબાઈલ નંબર છે સત્તાણું બે પિસ્તાલીસ પછી
હા, નવ્વાણું ચાર નવ્વાણું ચાર ત્રેપન.
ચાર ત્રેપન. ઓકે મિત્રો, નંબર ન ખબર હોય તો નંબર લખી લેજો, સત્તાણું બે પિસ્તાલીસ નવ્વાણું ચાર ત્રેપન. એમાં તમે વોટ્સઅપ પર હાઈ કરીને મેસેજ કરશો તો ઓનલાઈન ઓર્ડર પણ તમે કરી શકશો. ગુજરાતમાં કોઈ બી જગ્યાએ તમને ઓનલાઈન ઓર્ડર પહોંચાડી દેવામાં આવશે, બરાબર ને?
મારા કલેજા એમ તો
મારા કલે જાઓ. ના ના, વ્લોગ ચાલુ છે મારે.
એવું હે.
હા, વ્લોગમાં બોલવાનું, તું બોલ મારા કલેજા.
તો વ્લોગમાં નહીં બોલવાનું
તું કે વ્લોગ ચાલુ છે એમ?
સાની મુની બે ને ભાઈ,
બધા તારી યુટ્યુબ આઈડી માંગે હે, દે.
તું મને એસી હજાર રૂપિયા હે
એની મને કે તું મને એસી હજારમાં પડી
અરી અરી
એસી હજાર પીડી મને પણ મોબાઈલ લઈ દીધો મેં.
તો એના ઓલા ખર્ચા નહીં
આ મોબાઈલ લઈ દીધો, આઈફોન
એસી હજાર નું લેપટોપ એવું કયું કઈ કઈ બ્રાન્ડ નું લીધું?
બ્રાન્ડ નથી, એમાં પ્રોસેસર છે ને હાઈ છે, ટોટલ
તો એસી હજાર નું થોડી હોય,
પણ એમાં હોય ને
વન ટીબી છે ને પણ.
વન ટીબી નું
હમ એટલે
મોંઘું આવ્યું ને તોય.
તમે ગમે ત્યારે આવશો, ઓનલાઈન ઓર્ડરમાં પૈસા પૈસા કોઈનામાં નાખો જ નાખો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો મિત્રો હવે આપણે ડાયરેક્ટ જઈશું ઘરે. આ તો મેં કીધું કે ચાના પૈસા કે રસ્તામાં આપણે આપવા ન પડે, એટલે કાજલબેન પાસે આપણે ખર્ચો કરાવી લઈએ.
ચા મંગાવો ને.
બાકી તમને જોઈ લ્યો, આપણી દુકાન જેને નથી જોઈ ને, જે લોકો દુકાન નથી જોઈ જોઈ લ્યો. અને આપણે જો
પીધી હમણાં ત્યાં.
એના ગયા પછી જિંદગી જાણે. તમને ઘણું બધું કલેક્શન મળી જશે અહીંયા, તમને કિડ્સમાં મળી જશે. આપણે કિડ્સ કલેક્શન રાખીએ છીએ, બરાબર. કિડ્સમાં લિમિટેડ કલેક્શન છે, પણ તમને કુર્તીમાં, વેસ્ટર્નમાં ઘણું બધું કલેક્શન મળી જશે. કોઈને શર્ટ્સ જોતા હોય તો બી મળી જશે. અને વેસ્ટર્ન કલેક્શન આપણી પાસે બહુ સારું એવું છે. બાકી તો પેન્ટ છે, કોઈ બી વસ્તુ તમારે જોતી હોય તો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, બરાબર. ડ્રેસીસ છે, ડ્રેસ તમે છે ને આ ટાઈપના ડ્રેસીસ આવશે અલગ અલગ કલેક્શનમાં. પછી એક આ મસ્ત બહુ મસ્તનો ચોલી મળી જશે. રેન્ટ ઉપર જોતા હોય તો રેન્ટ ઉપર એ મળી જશે, સ્પેશિયલ લગ્નગાળા માટે. રેન્ટ ઉપર જોતા હોય તો રેન્ટ ઉપર. અને તમે જોઈ લો અલગ અલગ ટાઈપના લગ્નગાળો હાલે છે, કોઈને નવરાત્રી છે, આ તે છે, કોઈ બી. મેં તમને નંબર હમણાં પહેલાં બોલ્યો, એ નંબર ઉપર તમે ઓર્ડર કરીને રેન્ટ ઉપર પણ લઈ શકો છો. અને જો વેચાતો તમારે હાવ લેવું હોય તો એમ પણ તમે લઈ શકો છો, બરાબર. અને ચોલીની બધી અલગ અલગ પ્રાઇસ છે. જે લોકો શોપ પર નથી આવ્યા એ લોકો રૂબરૂ આવીને પણ જોઈ શકો છો. હા, મિત્રો આવી ગયા છે. ક્યાંથી આવવાનું ભાઈ?
કાથરોટાથી. આમ ધારી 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 ગોંડલ ચોકડીએથી તમને મળવા આવ્યા
કાથરોડા. હે ધારી, સરસ. લ્યો ભાઈ, ગોંડલ ચોકડીથી સેટ મળવા આવ્યા. શું તો તમને ખબર પડી ગઈ ગાડી પડી અહીંયા?
સ્પેશિયલ તમારા માટે. હા, એટલે જ આવ્યો અહીંયા.
શું વાત હે. શું નામ તમારું?
ઉદય.
ઉદયભાઈ. તમારું?
અમિત.
સરસ સરસ ભાઈ. મિત્રો કાથરોડા ને, કાથરોડા તો મેં જોયું નથી, નામ પહેલી વાર સાંભળ્યું હે.
ધારી ધારી અમરેલી.
ધારી બાજુ આવે ત્યાંથી ભાઈ આપણી ગાડી જોઈ ગયા તો છેક વાહ વાહ છેક અહીંયા સુધી આવી ગયા હે. એટલે ભાઈને વ્લોગમાં લઈ લે.
યુટ્યુબમાં આપણી ચેનલ હોતે ને હાલે હો.
હે, યુટ્યુબમાં ભાઈની ચેનલ શું નામ હે?
યુટ્યુબમાં ચેનલ હાલે, ઉદય કિંગ ઝીરો પાંચ.
ઉદય કિંગ નામની ચેનલ આવે મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેજો. ઉદય કિંગ નામની ચેનલ હશે ભાઈની. અને thank you so much ભાઈ, અહીંયા સુધી બનાવો આવ્યા એના માટે. પહોંચી ગયા ને આપણે જમકોલીને પાર્ક કરી દીધી છે. અને કિંજલબેન જોઈ લ્યો, શું લેવા ગઈ હતી?
એ બેન ને ઓળખતા હતા ને પપ્પાને તો વાતો કરતા હતા.
કોને ઓળખતા?
પપ્પાને
હમ
પપ્પા રોજ ત્યાં જતા હોય ને ફ્રૂટ લેવા ને એવું, એટલે આમાં ઓલું બધું હે.
અચ્છા, લોક માર્યો કેટલી લેવી?
હા, મને આવડે નહીં પણ લઈ આવી.
સરસ લ્યો. તો મિત્રો આપણે પહોંચી ગયા ઘરે.
બધું મારે જ ઉપાડવાનું.
હા હા, બધી વસ્તુ લેવાનું બાકી છે. લે લે લે, બધું લઈ લે. વિહાને ટેટી ખાવા બેહી ગયો હે. એ ટેટી ખા ને,
નથી.
શું નથી નથી ખાઈ તારે ટેટી? કા નો ભાવે તને?
એ એવું ન ખાય, એ કુરકુરિયા જ ખાય.
જઈ હે
કુરકુરિયા દ્યો.
એના કુરકુરિયા ખાવા, બીજું કઈ નહીં.
હમ હે વિહાન કુરકુર ખાવા હે?
દવા પીતા કેવું આવે?
પછી ખબર હે ને દવા દવા પીવી પડે હે, પછી એ એ રોયા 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 થાય, ખબર હે?
લેપટોપ લેવા.
હા, લેપટોપ લઈ લીધું, હમણાં ત્રણ ચાર કલાકમાં આવી જશે ઘરે.
કેમ?
એમાં ગે તને ગેમ ની પડી છે એવડું લેપટોપમાં, બોલો.
ઉપાડી દઈશ.
અરે
દાળ નાખે.
એમાં કાર વાળી ગેમ નહીં નાખી?
વાઈ સિટી આપણે બહુ રમતા કા પેલા.
કાર વાળી ગેમ વાઈ સિટી નાખી, કાર વાળી ગેમ નાખી, મોટી બધી ગેમો ગેમો નાખી, મોટી મોટી ગેમો બધી. તને અડવા ન દઉં, એ ફાઇનલ છે.
ના.
શું ના નો અડવા દો? એ હા હા, દઈશ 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 દઈશ. તો ફાઇનલી મિત્રો હવે આપણે લેપટોપ આવી ગયું છે, બરોબર. અને કિંજલબેને મોટો બધો ખર્ચો કરી નાખ્યો છે. તો મળીએ હવે આપણે બીજા વ્લોગમાં. બીજો વ્લોગ ક્યારે મૂકી?
હાઈ ફાઈ
ડેઈલી મૂકી?
હાઈ ફાઈ કરજે.
ડેઈલી તો જો કે હું ટ્રાય કરીશ ડેઈલી કરવાનું, પણ ત્યાં સુધી તમે બધા જે લોકો નવા છે એ લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો. જેને લાઈક નથી કર્યું લાઈક કરવાનું ભૂલતા નહીં.
હમણાં ઘડીક થઈને.
અમારો વ્લોગ જોતો મફતમાં ન જતા, એટલે લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મળીએ હવે આપણે બીજા વ્લોગમાં. બીજો વ્લોગ ક્યાંનો બનાવો, શું બનાવો, કોમેન્ટમાં કહી દેજો. તો બધાને બાય બાય, ટેક કેર.